નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો રાજ્ય સહિત અમદાવાદમાં 5 દિવસ ટ્યુશન કલાસિસ બંધ રહેશે. વધતી ગરમીને લઈને ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને આ નિર્ણય કર્યો છે. રાજ્યમાં 25,000થી વધુ ટ્યુશન કલાસિસ બંધ રહેશે. તો ગરમીને લઈને બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી 5 દિવસ માટે ટ્યુશન કલાસિસ બંધ રહેવાના છે. રાજ્ય સહિત અમદાવાદમાં પણ આ નિયમ લાગુ પડવાનો છે. વધતી ગરમીને લઈને ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને આ મહત્વનો નિર્ણય કર્યો છે. જે રીતે ગુજરાતમાં તાપમાન વધી રહ્યું છે તે જોતા રાજ્યમાં 25,000થી વધુ ટ્યુશન કલાસિસ બંધ રહેશે. આ વિશે જ વધુ માહિતી. તો ગરમીને લઈને બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી નિર્ણય લેવાયો છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગરમીનો પારો વધતા આ મહત્વનો નિર્ણય લેવાયો છે. રાજ્ય સહિત અમદાવાદમાં 5 દિવસ ટ્યુશન કલાસિસ બંધ રહેશે. ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને વધતી ગરમીને લઈને આ નિર્ણય લીધો છે. રાજ્યમાં 25,000થી વધુ ટ્યુશન કલાસિસ બંધ રાખવામાં આવશે. રાજ્યના મોટા ભાગના શહેરોનું તાપમાન 40 ડિગ્રીથી ઉપર નોંધાયું છે, જ્યારે કે અમદાવાદનું તાપમાન 46.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ત્યારે આ મહત્વનો નિર્ણય બાળકો માટે લેવામાં આવ્યો છે. રાજ્ય સહિતના અમદાવાદમાં જે ટ્યુશન કલાસિસ છે તેને 5 દિવસ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને આ મહત્વનો નિર્ણય કર્યો છે. 5 દિવસ બાદ જ્યારે ગરમીનો પારો નીચે ઉતરશે ત્યારે ફરી એકવાર ટ્યુશન કલાસિસ ધમધમતા થઈ જશે. તો ગરમીને લઈને બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ મહત્વનો નિર્ણય લેવાયો છે. ગરમીથી જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે, ત્યારે બાળકોને તડકામાં ટ્યુશન ન જવું પડે તેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. 5 દિવસ ટ્યુશન કલાસિસ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી મહત્વનો નિર્ણય લેવાયો છે. 5 દિવસ ટ્યુશન કલાસિસ બંધ રહેશે, શું વિગત?
બિલકુલ, જેમ જેમ અમદાવાદ શહેર અને સમગ્ર ગુજરાત રાજ્યમાં ગરમીનો પારો આસમાને જતો જોવા મળી રહ્યો છે, તેને લઈ ફેડરેશન એસોસિએશન દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગરમીનો પારો વધતો ગયો છે, તેને લઈ બપોરે 12 થી 5 જે ટ્યુશન કલાસિસ જે છે તે બંધ રાખવામાં આવશે આગામી 5 દિવસ માટે. આગામી 5 દિવસ ગરમી જે છે તે વધુ રહેવાની છે, જેને કારણે આ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે આ નિર્ણય લેવામાં આવ્યો છે તેને કારણે બાળકોને ખૂબ જ ગરમીથી રાહત મળી શકે છે. 12 થી 5 ગરમીનો પારો ખૂબ જ હાઈ, ખૂબ જ વધારે પ્રમાણમાં ગરમી જોવા મળતી હોય છે. પરંતુ મહત્વની વાત એ રહેશે કે 12 થી 5 તો બંધ રહેશે, પરંતુ 12 થી 5 સિવાય જે અન્ય કલાકોમાં ટ્યુશન કલાસીસ ચાલુ જોવા મળી રહ્યા છે, તેની અંદર પણ ગરમીથી તમામ બાળકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેની પર તકેદારી જે છે તે રાખવામાં આવશે. તેમાં વાત કરીએ તો લીંબુ પાણીથી લઈ ગ્લુકોઝના પાવડર તેમજ તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે ટ્યુશન ક્લાસીસમાં ગોઠવી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે આ નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. નિર્ણયની અંદર આશરે અમદાવાદ અને ગુજરાતની અંદર 25,000થી વધુ ટ્યુશન ક્લાસીસો જે છે તે આગામી 5 દિવસ બંધ જે છે તે રાખવામાં આવશે. એટલે કે ખાસ કરીને જેમ જેમ ગરમીનો પારો વધતો જોવા મળી રહ્યો છે, ગરમીથી લોકોને હાલાકી ન પડે, વિદ્યાર્થીઓને હાલાકી ન પડે તે પ્રકારનો આ નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. જી.
જી, આભાર જતીન સમગ્ર માહિતી આપવા માટે. તો બાળકોને હાલાકી ન પડે તે માટે આ મહત્વનો નિર્ણય લેવાયો છે. ટ્યુશન ક્લાસીસને 5 દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. જે રીતે ગરમીનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે, જેના કારણે બાળકો પરેશાન ન થાય તેને લઈને આ મહત્વનો નિર્ણય. રાજ્ય સહિત અમદાવાદમાં 5 દિવસ ટ્યુશન ક્લાસીસ બંધ રાખવામાં આવશે. ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન દ્વારા આ મહત્વનો નિર્ણય લેવાયો છે.
એસોસિએશન ગુજરાત એ સમગ્ર ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓ અમદાવાદ, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, જામનગરના મહાનગર સહિત સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે અને તાલુકા તાલુકે આ સંસ્થાના સદસ્યો છે. ફેડરેશનની કમિટીની કોર કમિટીની બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે ગુજરાતમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આવનારા 5 દિવસોની અંદર થવામાં આવનાર છે, ત્યારે ગરમીના પ્રકોપના કારણે સમગ્ર ગુજરાતની અંદર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના હિતલક્ષી નિર્ણય લઈને બપોરે 12થી 4 એ એજ્યુકેશન સંસ્થાઓનું શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય લીધેલ છે. અને જે પ્રમાણે ગરમી વધારે છે તો જે જે સંસ્થાઓ પાસે એર કન્ડિશનની અથવા તો કુલરની વ્યવસ્થા છે ત્યાં સવારના અને સાંજના ટાઈમમાં પણ એર કન્ડિશનની વ્યવસ્થા રાખવામાં આવે. ગરમી માટે જો કોઈ વિદ્યાર્થીને તકલીફ થઈ હોય તો લીંબુ પાણીથી માંડીને, ઇલેક્ટ્રોન પાવડરથી માંડીને એસઓએસની મેડિકલ કીટની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવશે.